5 મિનિટ જેટલો જ સમય બાકી છે. 5 મિનિટ બાદ ABP Asmita આપને સચોટ પરિણામ દર્શાવશે. જે પરિણામ આવવાના શરૂ થઈ જશે. 543 બેઠકો પર મતગણતરી શરૂ થઈ જશે. ગુજરાતની 25 સહિત 543 દેશની બેઠકો પર પહેલા રૂઝાન આવવાના શરૂ થઈ જશે. પ્રથમ વલણ આવવાનું શરૂ થઈ જશે. માત્ર ને માત્ર હવે ગણતરીની ઘડીઓ ગણાઈ રહી છે અને ત્યારબાદ આખરે કોણ બનશે પ્રધાનમંત્રી તેને લઈ અને સચોટ જાણકારી ABP Asmita આપના સુધી પહોંચાડશે. તો ગણતરીને હવે 5 મિનિટનો સમય બાકી. 8360 ઉમેદવારોના ભાવિનો ફેસલો. માત્ર ને માત્ર 5 મિનિટ કરતા પણ ઓછો સમય બાકી. ગુજરાતની 25 બેઠકો સહિત 266 ઉમેદવારોના ભાવિનો ફેસલો થઈ જશે. આ સાથે વિધાનસભાની પેટા ચૂંટણી પર પણ સૌ કોઈની નજર છે અને આ પેટા ચૂંટણીનો પરિણામ આવવાનું પણ શરૂ થઈ જશે.
બિલકુલ, અને જુહી, હવે જ્યારે મતગણતરી શરૂ થવાની છે, સૌ કોઈની નજર ગુજરાત ઉપર રહેલી છે, કારણ કે ગુજરાત પ્રધાનમંત્રીનું ગૃહ રાજ્ય, નરેન્દ્ર મોદીનું ગૃહ રાજ્ય, અમિત શાહનું ગૃહ રાજ્ય, અને અહીંયા શું થશે તેની ઉપર સૌની નજર છે. એવા સમયે જ્યારે એક બેઠક કદાચ કોંગ્રેસને જઈ શકે છે. અમારા એડિટર રોનક પટેલ અત્યારે જોડાઈ ગયા છે. રોનક.
બિલકુલ, ગણતરીની મિનિટોમાં જ મતગણતરી શરૂ થશે. આપ જેમ અગાઉ જાણ્યું તેમ ઈવીએમ પહોંચી ચૂક્યા છે. પોસ્ટલ બેલેટની ગણતરી ગણતરીની મિનિટોમાં, એટલે કે આગલી 3થી 4 મિનિટમાં પોસ્ટલ બેલેટની ગણતરી થશે. સ્વાભાવિક રીતે જ ટેલી આપણે જોઈએ તો એનડીએની ટેલી શરૂ થઈ ચૂકી છે. એક નંબર એનડીએને એટલે કે બીજેપીને મળી ચૂક્યો છે અને એક નંબર સુરતથી છે અને સુરતથી સ્વાભાવિક રીતે જ કે ત્યાં બિનહરીફ ચૂંટણી થઈ છે. સુરતની અંદર બિનહરીફ ભારતીય જનતા પક્ષ પહેલેથી જ જીતી ચૂક્યું છે. મતદાન થાય તે પહેલાં જ બીજેપીનું ખાતું ગુજરાતથી ખુલી ચૂક્યું છે અને એ સુરતની બેઠક જ્યાંથી દેશને પહેલા ગેર કોંગ્રેસી પ્રધાનમંત્રી મળ્યા હતા અને એ જ સુરતની બેઠક ઉપરથી ભારતીય જનતા પક્ષનું ખાતું ખુલી ચૂક્યું છે. ઈવીએમ પહોંચી ચૂક્યા છે, સ્ટ્રોંગ રૂમ ખુલી ચૂક્યા છે. ગુજરાતની 25 લોકસભા બેઠકના પરિણામો અને તેના વલણો ગણતરીની મિનિટોમાં જ મળવાના, ગણતરીની મિનિટોમાં જ ગણવાના શરૂ થઈ, ગણતરીની મિનિટોમાં જ તમને જોવા મળશે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે ભારતીય જનતા પક્ષનો જે દાવો હતો 5 લાખ મતથી તમામ બેઠકો, જે લગભગ લગભગ અશક્ય ગણાય છે, અશક્ય મનાઈ રહ્યું છે, પરંતુ એ વાત ચોક્કસ છે, બે બેઠક ગાંધીનગર અને નવસારી, આ બંને બેઠકથી ભારતીય જનતા પક્ષને મોટી જીતની અપેક્ષા છે. એ જ પ્રકારે અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમથી પણ મોટી લીડની અપેક્ષા છે. માત્ર લોકસભા જ નહીં પરંતુ વિધાનસભાની પેટા ચૂંટણીની 5 બેઠકોની મતગણતરી પણ એ સાથે શરૂ થવા જઈ રહી છે. એ 5 બેઠકો જે અપક્ષ અથવા કોંગ્રેસના ધારાસભ્યોએ રાજીનામા આપ્યા હતા અને તેના જ કારણે પેટા ચૂંટણી થઈ છે. મતગણતરી એની પણ શરૂ થવા જઈ રહી છે. પરંતુ વલણ વધુમાં વધુ 5થી 10 મિનિટમાં પહેલું વલણ જોવા મળશે. આ વખતે પોસ્ટલ બેલેટ અગાઉની ચૂંટણી કરતાં વધુ છે, કારણ કે 80 વર્ષથી ઉપરની વયના જે લોકો હતા તેમને ઘેર ઘેર જઈને ચૂંટણી પંચે તેમની પાસે મતદાન કરાવ્યું છે અને સ્વાભાવિક રીતે એ મતદાનના કારણે આ વખતે પોસ્ટલ બેલેટની ગણતરી અને મત વધુ હોવાના કારણે પોસ્ટલ બેલેટનું જે વલણ છે તે આવતા લગભગ કુલ વલણ આવતા લગભગ 30થી 45 મિનિટ થશે, પરંતુ પહેલું વલણ ચોક્કસથી આવશે. અને જે રીતે બ્રજેશ શાહ બતાવી રહ્યા હતા, દીવ દમણ નાની લોકસભા બેઠક અને મોટા વિસ્તારવાળી લોકસભા બેઠક જ્યાં ઓછા મતદાતા છે ત્યાંનું પરિણામ અને વલણ પહેલું આવવાની શક્યતા છે. એ જ પ્રકારે અમરેલીમાં પણ એટલા વોટર્સ નથી, અમરેલીનું વોટિંગ પણ ઓછું થયું છે, ત્યાંથી પણ પહેલું વલણ જોવા મળશે. પરંતુ સવાલ એ છે, નવસારી વધુ લીડ કે પછી ગાંધીનગરથી? આ તમામની વચ્ચે સોનલબેને ચોક્કસથી દાવો કર્યો જીતનો, પરંતુ જે ખુદ કદાચ સોનલબેન માનતા હશે કે અશક્ય દાવો કરી રહ્યા છે, અસંભવ વાત કરી રહ્યા હતા, પરંતુ આ તમામની વચ્ચે તમામને જાણવામાં રસ છે બનાસકાંઠાનું શું થશે, અમરેલીનું શું થશે, આણંદનું શું થશે. આવી 8 બેઠક છે ગુજરાતની જ્યાં કાંટાની ટક્કર છે, તેની ઉપર સવિશેષ નજર રહેશે. પરંતુ મતગણતરી હવે શરૂ થઈ ચૂકી છે. જી હા, ઠીક 8 વાગી ચૂક્યા છે અને મતગણતરી શરૂ થઈ ચૂકી છે. ગણતરીની મિનિટોમાં પહેલું વલણ તમને જોવા મળશે. 8 વાગી ચૂક્યા છે. બેલેટ પેપરની ગણતરી તમામ 25 લોકસભા ક્ષેત્ર અને દેશના 542 લોકસભા ક્ષેત્રો ઉપર બેલેટ પેપરની ગણતરી શરૂ થઈ ચૂકી છે. તમામ એક્ઝિટ પોલની અંદર ભારતીય જનતા પક્ષની સતત ત્રીજી વાર સરકાર બનતી નજરે પડે છે. તમામ એક્ઝિટ પોલની અંદર બીજેપી કમસે કમ એટલી બેઠક મેળવી શકે છે, એકલા હાથે પણ સરકાર બનાવી શકે. અહીંયા સવાલ એટલો જ છે કે પ્રધાનમંત્રી મોદીએ જે નારો આપ્યો હતો, અબ કી બાર 400 કે પાર, શું 400ના પાર થાય છે, શું 400ના નજીક જાય છે, કે પછી 2004ની જેમ સત્તા પરિવર્તન થાય છે. 2004 આ જ પ્રકારના દિવસો હતા, ફીલ ગુડનો માહોલ હતો, પરંતુ ત્યારે સત્તા પરિવર્તન થયું હતું. જો કે આ વખતની સ્થિતિ ઘણી અલગ છે. ત્યારનું કોંગ્રેસ અલગ હતું, અત્યારનું કોંગ્રેસ અલગ છે. ત્યારનું બીજેપીનું નેતૃત્વ અલગ હતું, અત્યારનું બીજેપીનું નેતૃત્વ અલગ છે. ત્યારની ચૂંટણી લડવાની પદ્ધતિ અલગ હતી, અત્યારની ચૂંટણી લડવાની પદ્ધતિ અલગ છે. પણ આ તમામની વચ્ચે હવે રાહ જોવાઈ રહી છે પહેલા બેલેટ પેપરની. દ્રશ્યો પણ આવતા શરૂ થઈ ચૂક્યા હશે અને મતદાન મથક ઉપર મતગણતરી મથક ઉપર પરસોત્તમભાઈ રૂપાલા પહોંચ્યા હતા. એ પરસોત્તમભાઈ રૂપાલા જે ચૂંટણીના પ્રચાર દરમિયાન ભાગ્યે જ મીડિયાની વચ્ચે હોતા હતા, એ સૌ પ્રથમ આજે મીડિયા સેન્ટર ઉપર પહોંચ્યા છે. રાજકોટ બેઠક ઉપર ચોક્કસથી જબરજસ્ત જંગ થયો, પરંતુ એક્ઝિટ પોલની અંદર ગુજરાતમાં વધુમાં વધુ એક બેઠક આવવાની કોંગ્રેસ માટે શક્યતા છે. ત્યારે સ્વાભાવિક રીતે જ પરસોત્તમભાઈ રૂપાલા માટે પણ આ રાહતના સમાચાર હશે. ભારતીય જનતા પક્ષે કેમ કે તેમનું જબરજસ્ત મેનેજમેન્ટ છે અને આ સંજોગોમાં જેટલા પણ બૂથ હતા, પોલિંગ બૂથ હતા, એની વોટિંગ પેટર્ન ઉપરથી આકલન પણ કર્યું છે અને મને જે જાણકારી છે એ પ્રકારે બીજેપીના આકલનની અંદર 7 લાખથી વધુ બેઠકવાળી મત ડિફરન્સવાળી 2 બેઠક, 5 લાખ કરતાં વધુવાળી 3થી 4 બેઠક, 2 લાખથી 3 લાખવાળી 11થી વધુ બેઠક છે. સૌથી ઓછી લીડ સંભાવના છે કે ભારતીય જનતા પક્ષને આણંદથી મળે, પરંતુ બીજેપીને પણ ત્યાં જીતની અપેક્ષા છે. આ તમામની વચ્ચે આપ દ્રશ્યો જોઈ શકો છો, દ્રશ્યો ટેલિવિઝન સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. અલગ અલગ બૂથ ઉપરથી લોકો જે મતદાતા, માફ કરજો, ઉમેદવારો પહોંચ્યા છે, એમના ગણતરી માટેના એજન્ટ પહોંચી ચૂક્યા છે. મોબાઈલ એલાઉ નથી, પરંતુ ABP અસ્મિતાનું એક જબરજસ્ત નેટવર્ક છે અને નેટવર્ક થકી જ તમામ 25 બેઠકો પર સૌથી સચોટ અને વહેલા તમે પરિણામ જોઈ શકશો, એના તારણો જોઈ શકશો. પોસ્ટલ બેલેટનું પ્રથમ વલણ આવી ચૂક્યું છે. જી હા, પોસ્ટલ બેલેટનું પ્રથમ વલણ આવી ચૂક્યું છે અને સ્વાભાવિક રીતે જ એ વલણ ભારતીય જનતા પક્ષના ફેવરમાં છે. ત્રણ બેઠકો ઉપર વલણ જોવા મળ્યું છે. ત્રણેય બેઠક ઉપર ભારતીય જનતા પક્ષ આગળ છે. એટલું જ નહીં, ગુજરાતની જે ત્રણ છે ગુજરાતના પણ છે અને ગુજરાતના આણંદમાં પણ બીજેપી આગળ છે. જી હા, ગુજરાતથી પહેલું વલણ આવ્યું છે. આણંદ બેઠક અમિત ચાવડા લડી રહ્યા હતા, કાંટાની ટક્કર હતી, ત્યાં આગળ છે. કુલ 6 બેઠકના વલણ આવ્યા છે. 6 બેઠકના વલણ આવ્યા છે. 6 બેઠકમાં એનડીએ, 8 બેઠકના વલણ આવ્યા છે. 6 બેઠકની અંદર એનડીએ અને 2 બેઠકની અંદર ઇન્ડિયા ગઠબંધન આગળ છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતનું પહેલું વલણ ભારતીય જનતા પક્ષ માટે ચોક્કસથી સારા સમાચાર લઈને આવ્યું છે. સારા સમાચાર એટલા માટે કે આણંદની બેઠક જ્યાં કાંટાની ટક્કર ગણાતી હતી, હવે જે નવા વલણ આવ્યા છે તે 11 બેઠકો આવી ચૂક્યા છે. 11 બેઠકોના, 17 બેઠકોના વલણ આવી ચૂક્યા છે, જે પૈકી 11 બેઠકો ઉપર એનડીએ અને 6 બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ છે. જી હા, 17 બેઠકના વલણ આવી ચૂક્યા છે. 11 બેઠકો ઉપર એનડીએ એટલે કે ભારતીય જનતા પક્ષ અને સાથી પક્ષો, તો ઇન્ડિયા ગઠબંધન 6 બેઠકો ઉપર આગળ છે. ઉત્તર પ્રદેશના જે 4 વલણ આવ્યા છે, ચારે બેઠક ઉપર ભારતીય જનતા પક્ષ આગળ છે. ઉત્તર પ્રદેશની ચારે બેઠકો ઉપર ભારતીય જનતા પક્ષ આગળ છે. કુલ 17 બેઠકના વલણ આવ્યા છે. 12 બેઠક ઉપર એનડીએ અને 4 બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ છે. ખેર, ગુજરાતની વાત કરીએ તો ગુજરાતનું પહેલું વલણ આણંદથી આવ્યું છે અને આણંદની અંદર ભારતીય જનતા પક્ષ માટે ઘણા સારા સમાચાર છે. શરૂઆત પોસ્ટલ બેલેટથી થઈ છે. આ પોસ્ટલ બેલેટની ગણતરી છે અને સ્વાભાવિક રીતે જ પોસ્ટલ બેલેટ બાદ ઈવીએમ ખુલશે, પરંતુ શરૂઆત ભારતીય જનતા પક્ષ માટે ગુજરાતથી સારી થઈ છે. એ જ પ્રકારે એનડીએ માટે પણ શરૂઆત સારી થઈ છે. મને જે જાણકારી મળી છે, આપ ટેલી પણ જોતા હશો, પરંતુ મને જે જાણકારી મળી રહી છે અને ઈપીના માધ્યમથી મને જે જણાવવામાં આવી રહ્યું છે એ પ્રકારે 17 બેઠકોના વલણ આવ્યા છે. 12 બેઠક ઉપર એનડીએ અને 4 બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન છે. હવે વધુ સમાચાર આવી રહ્યા છે. કુલ 32 બેઠકોના વલણ આવ્યા છે. જી હા, 4 દેશની લોકસભાની 32 બેઠકના વલણ આવ્યા છે અને 32 બેઠકની અંદરથી એનડીએ 23 બેઠક અને ઇન્ડિયા ગઠબંધન 9 બેઠક ઉપર આગળ છે. 32 બેઠકના વલણ આવી ચૂક્યા છે, 34 બેઠકના વલણ આવી ચૂક્યા છે. એનડીએ 23 અને ઇન્ડિયા 11 બેઠકો ઉપર આગળ છે. ગુજરાતની અંદર ગાંધીનગરથી અમિત શાહ આગળ છે. જી હા, બીજી બેઠકનું ગુજરાતનું વલણ અને ત્યાં અમિત શાહ આગળ છે, તો નવસારીથી CR Patil પણ આગળ છે. બેલેટ પેપરની ગણતરી થઈ રહી છે અને જેટલા બેલેટ ગણાયા છે, હું ફરીથી કહું છું, જેટલા બેલેટ ગણાયા છે તેના આધાર ઉપર કહી રહ્યો છું, નવસારી બેઠકથી CR Patil સતત બેલેટની ગણતરીમાં પણ આગળ છે. અમિતભાઈ શાહ ગાંધીનગરની બેઠકથી પણ આગળ છે. તો હરિયાણા માટે સારા સમાચાર ઇન્ડિયા ગઠબંધન છે, કારણ કે ત્યાં પણ પહેલું વલણ ઇન્ડિયા ગઠબંધનના પરિપ્રેક્ષમાં આવ્યું છે. કોટા રાજસ્થાન, ઓમ બિરલા લોકસભાના અધ્યક્ષ, લોકસભાના સ્પીકર, તેઓ આગળ છે. રાજસ્થાનથી એક સારા સમાચાર આવી રહ્યા છે. આપ તમામ લોકો જાણો છો, ક્ષત્રિય આંદોલન થયું હતું એટલે સૌથી પહેલું ટ્વીટ ઓમ બિરલાએ કર્યું હતું અને જે પરસોત્તમભાઈ રૂપાલાનું નિવેદન હતું એ પરસોત્તમભાઈ રૂપાલાનું નિવેદન તેમને અંગત ગણાવ્યું હતું. કુલ 48 બેઠક, 48 બેઠકના વલણ આવ્યા છે, 50 બેઠકના વલણ આવ્યા છે, જે પૈકી 38 બેઠક ઉપર એનડીએ ગઠબંધન, 50 લોકસભાની 50 બેઠકના વલણ આવ્યા છે, જે પૈકી 38 બેઠક ઉપર એનડીએનું ગઠબંધન અને 15 બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન એટલે કે કોંગ્રેસ અને તેના સાથી પક્ષો આગળ છે. ગુજરાતના 8 બેઠકના વલણ આવી ચૂક્યા છે. 8 પૈકી ગુજરાતના 8 પૈકી 7 બેઠક ઉપર, 7 બેઠક ઉપર ભારતીય જનતા પક્ષ આગળ છે. એક બેઠક કઈ છે જાણવું મુશ્કેલ છે, કદાચ ગણતરી મિનિટમાં એનો પણ આઈડિયા આવી જશે. અને એક બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે. જી, આપ જોઈ શકો છો ટેલી, ગુજરાતની 26માંથી 8 બેઠક, એક બેઠક પહેલાથી પરિણામ હતું, એટલે કે આજે જે મતગણતરી થઈ છે એ 7 બેઠકના વલણ આવ્યા, એટલે એમાંથી 6 અને કુલ 7 ઉપર ભારતીય જનતા પક્ષ આગળ છે, એક બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે, અમિત શાહ આગળ છે. એ જ રીતે નવસારીથી CR Patil આગળ છે, મહેસાણાથી હરિભાઈ પટેલ આગળ છે. જી હા, હરિભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના ઉમેદવાર મહેસાણાથી આગળ છે. આણંદથી મિતેશ પટેલ આગળ છે. કાંટાની ટક્કર ગણાતી હતી. કુલ 64 બેઠકના વલણ આવી ચૂક્યા છે. 64 બેઠકની અંદરથી એનડીએ ગઠબંધન 44 બેઠક ઉપર આગળ છે, ઇન્ડિયા ગઠબંધન 20 બેઠક ઉપર આગળ છે. દિલ્હીની 7 બેઠકો પૈકી 2 બેઠકના વલણ આવ્યા છે, જે બંને બેઠકો ઉપર ભારતીય જનતા પક્ષના ઉમેદવાર આગળ છે. દિલ્હી કેજરીવાલે ખાસ જામીન મળી હતી, કેજરીવાલે પ્રચાર પણ કર્યો હતો, ત્યાં કાંટાની ટક્કર ગણાતી હતી, પરંતુ ભારતીય જનતા પક્ષ સ્વસ્થ હતું. પાટણ, જી હા, પહેલું વલણ કોંગ્રેસ માટે.
પાટણથી મળી રહ્યું છે. સારા સમાચાર કોંગ્રેસ માટે પાટણથી આવી રહ્યા છે. ચંદનજી ઠાકોર પાટણથી આગળ છે. જબરજસ્ત ચૂંટણી લડ્યા છે. સ્વાભાવિક રીતે જ પાટણ એક એવું લોકસભા ક્ષેત્ર છે જેનું પાટણ અને ચાણસ્મા વિધાનસભા ભારતીય જનતા પક્ષ પાસે છે. અમદાવાદ પૂર્વનું વલણ આવી રહ્યું છે. હસમુખભાઈ પટેલ અમદાવાદ પૂર્વથી આગળ છે. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા પોરબંદરથી આગળ છે. જી હા, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ આગળ છે. અમદાવાદ પશ્ચિમથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર આગળ છે અને પાટણથી પહેલી બેઠક જ્યાં પાટણથી કોંગ્રેસ આગળ છે. આ પોસ્ટલ બેલેટની જેમ જેમ ગણતરી થતી જાય છે એમ એમ આ વલણ મને મળતા જાય છે. 60 બેઠક, 60 બેઠક ઉપર દેશમાં 543માંથી 60 બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન, એનડીએ ગઠબંધન આગળ છે. ઇન્ડિયા ગઠબંધન 25 બેઠક ઉપર આગળ છે, અન્ય 2 બેઠક ઉપર આગળ છે. ટેલી સતત અપડેટ ચોક્કસથી થતી હશે, પરંતુ સવાલ એ છે, નવા સમાચાર ભાવનગરથી પણ મળી રહ્યા છે. ભાવનગરથી ભારતીય જનતા પક્ષના નીમુબેન આગળ છે. પંચમહાલથી ભાજપના રાજપાલસિંહ જાદવ આગળ છે. ભારતીય જનતા પક્ષના 7 બેઠકો ઉપર ભારતીય જનતા પક્ષ આગળ છે અને એક બેઠક ઉપર ગુજરાતમાં કોંગ્રેસ આગળ છે. ટેલી સતત અપડેટ થતી હશે, પરંતુ હવે મને જે જાણકારી મળી છે એ 72, 99 બેઠક, 99 બેઠકના વલણ આવ્યા છે. 99 બેઠકના પોસ્ટલ બેલેટની જે ગણતરી છે એના વલણ આવ્યા છે. 72 બેઠક ઉપર એનડીએ આગળ છે, ઇન્ડિયા ગઠબંધન 25 બેઠક ઉપર આગળ છે. નરેન્દ્ર મોદી વારાણસીથી આગળ છે. અમિત શાહ નવસારીથી, માફ કરજો, ગાંધીનગરથી આગળ છે. નીતિન ગડકરી નાગપુરથી આગળ છે પોસ્ટલ બેલેટની અંદર. પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટથી આગળ છે. જી હા, આશીર્વાદ મળ્યા છે તેમને પોસ્ટલ બેલેટમાં મતદાતાઓના. સ્મૃતિ ઈરાની અમેઠીથી આગળ છે. આપ સતત ટેલી જે અપડેટ થાય છે જોઈ શકો છો. હવે 121 બેઠકના વલણ આવ્યા છે. 121 બેઠકના વલણ છે, જે વલણ પૈકી એનડીએ 83 બેઠક ઉપર આગળ છે. ઇન્ડિયા ગઠબંધન ઘણું પાછળ છે, ઘણું પાછળ છે. 36 બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન અને 3 બેઠક ઉપર અન્ય આગળ છે. હરિયાણાના 2 બેઠકના વલણ છે, બંનેમાંથી એક બેઠક ભારતીય જનતા પક્ષ આગળ છે. ઓડિશા ઉપર ચોક્કસથી નજર રહેશે, કારણ કે ઓડિશાથી ભારતીય જનતા પક્ષને ઘણી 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 આશા છે, કારણ કે ઓડિશા જ એક એવું છે જે ભારતીય જનતા પક્ષનો અબકી બાર 400 કે પારનો નારો વટાવી શકે છે. પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટથી આગળ છે. મનસુખભાઈ માંડવિયા પોરબંદરથી આગળ છે. રાહુલ ગાંધી કોંગ્રેસ માટે સારા સમાચાર છે. રાયબરેલીથી રાહુલ ગાંધી આગળ છે. જી હા, રાયબરેલીથી પોસ્ટલ બેલેટની અંદર રાહુલ ગાંધી આગળ છે. ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતના કુલ 8 જેટલી બેઠકના વલણ આવ્યા છે. એક બેઠકનું તો પરિણામ પહેલેથી આવી ચૂક્યું હતું.